હાલો તમારો વાલો, કેમ છો અમારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી સિરીઝ, આ સિરીઝ, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ચાલો, speaking practice આજે પાંચમો દિવસ છે. એ પહેલાં ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો, તમે જોવો તો ખરા. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં હસતા હસતા વિડીયો આવે છે. દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. અને આપણી યુટ્યુબ ચેનલમાં ઓગણત્રીસ હજાર સબસ્ક્રાઈબર્સ થઈ ગયા છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમારા માટે તનતોડ મહેનત કરીને આ સિરીઝ બનાવેલી છે. પીડીએફ ફાઇલ દરેક વિડીયોમાં પાંચસો લાઇકનો ટાર્ગેટ છે. પાંચસો લાઇક થઈ જશે એટલે P D F file free. Seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રને પણ ગ્રુપમાં એડ કરી દેજો, જેથી એક પણ વ્યક્તિ બાકી ન રહીએ. અને હા, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. હાઈપના પોઈન્ટ મારા માટે, તમારા માટે ખૂબ અગત્યના છે. પ્લીઝ હાઈપ દરેક વિડીયો પૂરો થઈ જાય પછી કોમેન્ટ સેક્શનમાં, પછી તમે જોશો કોમેન્ટ સેક્શનમાં તમે ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે તમને પોઈન્ટ દેખાશે હાઈપના. આઠસો પોઈન્ટ, સાડા આઠસો પોઈન્ટ, નવસો પોઈન્ટ, સાડા પાંચસો, છસો, સાતસો, એ પોઈન્ટ તમે ક્લિક કરશો એટલે એ આપણા વિડીયોમાં આવી જશે. પ્લીઝ હાઈપ કરવાનું ભૂલતા નહીં. આજે છે to have અને ટુ બીની મિક્સ પ્રેક્ટિસ, મોટા મોટા વાક્યો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મેં પણ અહીંયાથી અંગ્રેજી શીખવાની શરૂઆત કરેલી હતી. એ પહેલા ટુ બીનું વર્તમાન કાળનું રૂપ am is are, to બીનું ભૂતકાળ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be, two હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. To have અને ટુ બીની મિક્સ પ્રેક્ટિસ અને બે વિડીયો આવશે. આજે પાર્ટ વન છે, આવતીકાલે પાર્ટ ટુ હશે. ઢગલાબંધ વાક્ય છે, કારણ કે આજ અગત્યનું છે. અને હા, આ સિરીઝમાં સ્પીકિંગ પ્રેક્ટિસમાં ટોટલ ત્રીસ કર ત્રીસથી પણ વધારે પીડીએફ, ત્રીસથી વધારે વિડીયો, ત્રીસથી વધારે ટોપિક, ત્રીસથી વધારે પ્રેક્ટિસ પીડીએફ ફાઇલ, ત્રીસથી વધારે વિડીયો આવશે, જેની પીડીએફ ફાઇલ ટૂંક સમયમાં ગ્રુપમાં આવી જશે. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ચાલો, To Be અને to have, to be અને to have ચાલુ કરતા પહેલા અમુક જે શબ્દ છે, પ્રિપોઝિશન, કન્જક્શન, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, એ ખાસ અગત્યના છે, એ ખાસ ખૂબ અગત્યનું છે.
પ્રિપોઝિશન અને કન્જક્શન શબ્દ ખાસ અગત્યના છે મારા વાલા, કે જે દરરોજ આપણે બોલીએ છીએ, બરાબર? દરરોજ આપણે બોલીએ છીએ એ ખાસ અગત્યના એવા શબ્દ છે. ઓન એટલે પર, આ બધા નીચેના વાક્યમાં આવશે. ઓન એટલે પર, કોઈ એક વસ્તુની ઉપર બીજી વસ્તુ સ્પર્શ કરીને પડેલી હોય. ઇન એટલે માં, બગીચામાં, ક્લાસરૂમમાં, રસોડામાં. ઓફ એટલે નો, ની, નું, ના. ફોર એટલે માટે, ફ્રોમ એટલે થી, સિન્સ એટલે થી, ચોક્કસ સમય. બિફોર એટલે પહેલા, આફ્ટર એટલે પછી, વિથ એટલે સાથે, વડે, મારા ભાઈ સાથે, ચપ્પુ વડે. બાય એટલે દ્વારા, અબાઉટ એટલે વિશે, વિધાઉટ એટલે વગર, એક્સેપ્ટ એટલે સિવાય, ડ્યુરિંગ એટલે દરમિયાન, બિસાઇડ એટલે બાજુમાં, સજીવની બાજુમાં, બિસાઇડ એટલે બાજુમાં, રામ મારી બાજુમાં છે, બિસાઇડ એટલે બાજુમાં અને બિસાઇડ્સ એટલે તદુપરાંત, આ તો છે, ઓલું પણ છે. એન્ડ એટલે અને, બટ એટલે પણ, ધેરફોર એટલે તેથી, because એટલે કારણ કે, યેટ અથવા સ્ટીલ એટલે તો પણ, ઇવન if એટલે ભલે, સચ એટલે આવો, આવી, તેવું, તેવા ને ઓલ્સો એટલે પણ. આ શબ્દ ખૂબ અગત્યના છે, આના વગર અંગ્રેજી આવડશે નહીં. ખૂબ અગત્યના છે મારા વાલા. ચાલો, આ છે પ્રિપોઝિશન અને કન્જક્શન અગત્યના. હવે આપણને ખબર જ છે, જોઈ ગયા છે આપણે To Be અને to have. To be અને to have આપણે જોઈ ગયા છીએ. To Be નું વર્તમાન કાળનું રૂપ am is are, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. અને to have હકારમાં કેવું છું હો, હકારમાં have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. એ પહેલા To Be ના રૂપ ક્યાં આવે? આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો, બધા વીડિયો લાઈનમાં જોજો. To Be કોઈ પણ સજીવ ક્યાં છે, ક્યાં હતો, ક્યાં હશે અથવા કેવો છે, કેવો હતો, કેવો હશે, જગ્યા દર્શાવે અથવા ભાવ દર્શાવે. વર્તમાન કાળમાં છે, છો, છીએ, છું, ભૂતકાળમાં હતો, હતી, હતા, ભવિષ્યમાં છો. જસ્ટ એક્ઝામ્પલ, હું ખુશ છું, I am happy. હું ખુશ હતો, I was happy. હું ખુશ હઈશ, I will be happy. Paresh રાજકોટમાં છે, Paresh is in Rajkot. Paresh રાજકોટમાં હતો, Paresh was in Rajkot. Paresh રાજકોટમાં હશે, Paresh will be in Rajkot. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? એમ is R પછી not, was વર પછી not, will પછી નોટ અને પછી બી. એટલે To Be હકાર નકારનો ખેલ ખતમ. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. કેમાં આવે? માલિકીમાં, કોઈ પાસે કાંઈ વસ્તુ છે, કાંઈ વસ્તુ હતી, કાંઈ વસ્તુ હશે, પ્લસમાં સંબંધમાં આવે અને બીમારીમાં આવે, બરાબર? ચાલો, મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હશે, I will have a car.
બરોબર? પરેશ પાસે રૂપિયા છે, Paresh has money. Paresh પાસે રૂપિયા હતા, Paresh had money. Paresh પાસે રૂપિયા હશે, Paresh will have money. આ છે હકાર વાક્ય. નકારમાં આમાં have, has, હેડ અને વિલ પછી નોટ એમ નો આવે. આમાં શું આવી જશે નકારમાં? નકારમાં યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ, પછી હંમેશા નોટ અને હંમેશા have. Do, does, did અને વિલ સાથે હંમેશા હેવ આવે છે. અહીંયા કોઈ દિવસ ક્યાંય હેઝ અથવા હેડ નો આવે. હવે તમે જુઓ, મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I do not have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી નહોતી, I did not have a car. મારી પાસે ગાડી હશે, I will have a car. મારી પાસે ગાડી નહીં હોય, I will not have a car. Paresh પાસે રૂપિયા છે, Paresh has money. Paresh પાસે રૂપિયા નથી, Paresh does not have money. Paresh પાસે રૂપિયા હતા, Paresh had money. Paresh પાસે રૂપિયા નહોતા, Paresh did not have money. Paresh પાસે રૂપિયા હશે, Paresh will have money. Paresh પાસે રૂપિયા નહીં હોય, Paresh will not have money. તો આ છે ને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણે To Be અને to હેવના મિક્સ વાક્યો, વચમાં કન્જક્શન અથવા જે આવું તે તમે જુઓ તો ખરા. બે પાર્ટ છે આજે અને કાલે. આવડે કે એમ નહીં, ભલે વાર લાગે, ભલે થાય દોઢ મહિનો, પિસ્તાલીસ દિવસ, પિસ્તાલીસ વીડિયો અને પિસ્તાલીસ ટોપિક. ચલો થઈ જાવ તૈયાર. હવે આપણે જોવાનું છે એક એક ગુજરાતી અને અંગ્રેજી, અને પીડીએફ ફાઇલ ટૂંક સમયમાં આવી જશે. ચાલો, હું કાલે મોડો હતો કારણ કે મારી પાસે બાઇક ન હતું. તમે જોવો તો ખરા, ઢગલાબંધ વાક્ય છે. આજે પચીસ વાક્ય, આવતીકાલે પચીસ વાક્ય. આવડે કે એમ નહીં? હે, આવડે કે એમ નહીં? હું કાલે મોડો હતો, જો કારણ કે આ શું છે? કન્જક્શન. ગમે એવડા મોટા વાક્ય હોય, દસ બાર વાક્ય કેમ ન હોય, પેલે પેલું વાક્ય, વચમાં કન્જક્શન, પછી બીજું વાક્ય. હું કાલે મોડો હતો, હું કાલે મોડ હું આપણે કેમ કે હું ખુશ હતો, I was happy. હું મોડો હતો, I was late. હું કાલે મોડો હતો, I was late yesterday. કારણ કે એટલે because. મારી પાસે બાઇક ન હતું, એ પહેલા મારી પાસે બાઇક હતું, યાદ કરો, મારી પાસે બાઇક હતું, I had a bike. મારી પાસે બાઇક નહોતું, ભૂતકાળ નકાર, I did not have a bike. I did not have a bike. આ ટુ બીનું વાક્ય છે, આ ટુ હેવનું વાક્ય છે. બધા વાક્ય મિક્સમાં છે, એક To Be અને એક to have. બધા વાક્ય મિક્સમાં આવશે, To Be, to have, વચમાં કન્જક્શન, બરોબર? હું કાલે મોડો હતો કારણ કે મારી પાસે બાઇક ન હતું. I was late yesterday because I did not have a bike. મારી પાસે બાઇક ન હતું. મારી પાસે બાઇક નહીં હોય, I will not have a bike. મારી પાસે બાઇક નથી, I do not have a bike.
ચાલો, અમે બધા બહાર ગામ હતા તેથી એટલે ધેરફોર કોઈ ઘરે નહોતું. અમે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. અમે બધા બહાર ગામ હતા. આ ટુ બીનું વાક્ય છે, ભૂતકાળ, વોઝ અથવા વર આવતું હોય. We all બહુવચનમાં, we all જો બહાર ગામ હતા એટલે અહીંયા શું આવશે? હજી ક્રિયાપદમાં આવશે વર હો. આઈમાં વોઝ આવે ને ભૂતકાળ નકાર છે, બરોબર? ચાલો, અમે બધા બહાર ગામ હતા, To Be ભૂતકાળ, વોઝ વર આવે, we all એમાં વર, we all વર બહાર ગામ, આઉટ ઓફ ટાઉન, ધેરફોર કોઈ ઘરે નહોતું, કોઈ પણ વ્યક્તિ ઘરે નહોતું. દરેક વ્યક્તિ એવરીબડી, કોઈક વ્યક્તિ સમબડી, એકે વ્યક્તિ નહીં નોબડી, કોઈ પણ વ્યક્તિ એનીબડી. નોબડી પોતે નકાર શબ્દ છે એટલે એમાં પછી નોટ નહીં આવે. ધેરફોર કોઈ પણ વ્યક્તિ ઘરે નહોતું. નોબડી, સોરી માફ કરજો, અહીંયા ક્રિયાપદ આવશે was. Therefore nobody was at home એટલે કોઈ પણ વ્યક્તિ ઘરે ન હતું. સોરી માફ કરજો, અહીંયા વર આવશે. We all were out of town એટલે બહાર ગામ અથવા outside. We all were out of town, therefore nobody was at home. કોઈ પણ વ્યક્તિ ઘરે ન હતું. અથવા આ વાક્ય તમે એનીબડીથી પણ બનાવી શકો છો. Nobody nobody was at home અથવા કોઈ પણ વ્યક્તિ ઘરે ન હતું, Anybody was not at home. Nobody વાળા વાક્યમાં નોટ ન આવે, એનીબડી વાળા વાક્યમાં નોટ આવે છે. કોઈ પણ વાક્ય ચાલે. ચાલો, અમે બધા બહાર ગામ હતા, We all were out of town, therefore nobody was at home અથવા anybody was not at home. Nobody, somebody, everybody બધાયમાં એક વચન આવે છે. તેણી ઉદાસ હતી, સિમ્પલ વાક્ય. તેણી ઉદાસ હતી, She was sad, કારણ કે because તેણીના મમ્મીને કાલે તાવ હતો. આ ટુ બીનું ભૂતકાળનું વાક્ય છે. She was sad because તેણીના મમ્મીને, છોકરી માટે હર આવે, છોકરા માટે હિઝ આવે. તેણીના મમ્મી, તેણીના પપ્પા, તેણીનો ભાઈ, તેણીના બેન. Her father, her mother, her sister, her brother. છોકરામાં his father, his mother, his brother, his sister. Her mother તાવ હતો, હેડ તાવ, અ ફીવર, કાલે એટલે યસ્ટરડે. તેણી ઉદાસ હતી, She was sad because તેણીના મમ્મીને ગઈકાલે તાવ હતો. Her mother had a fever yesterday. મારી પાસે મોબાઈલ નથી. મારી પાસે મોબાઈલ છે, I have a mobile. મારી પાસે મોબાઈલ નથી, વર્તમાન કાળ નકાર, I do not have a mobile, કારણ કે because મારા ભાઈ પાસે મારો મોબાઈલ હતો. મારા ભાઈ પાસે ગાડી હતી, My brother had a car. મારા ભાઈ પાસે મારો મોબાઈલ હતો, My brother had my mobile. ખેલ ખતમ. તમે જોવો તો ખરા, આવડે કેમ નહીં?
ચાલો, તમારા પાસે રવિવારે મારી ગાડી હશે. તમારા પાસે રવિવારે મારી ગાડી હશે. To have ભવિષ્ય will have. તમારા પાસે you will have. મારી ગાડી my car. રવિવારે ઓન સન્ડે. વારના નામમાં શું આવે? ઓન. હું રવિવારે આવીશ, I will come on Sunday. તેથી ધેરફોર. મારી પાસે રવિવારે ગાડી નહીં હોય. મારી પાસે રવિવારે ગાડી હશે, I will have a car on Sunday. મારી પાસે રવિવારે ગાડી નહીં હોય, I will not have a car on Sunday. I will not have a car on Sunday. તમે જોવો તો ખરા, આવડે કેમ નહીં? આ બધા વાક્ય મિક્સમાં જ છે. આ જ સાચી પ્રેક્ટિસ છે. કારણ કે એટલે because, તેથી કારણ કે because, તેથી એટલે ધેરફોર, કારણ કે because, તેથી એટલે ધેરફોર, બધું આવશે હજી, તમે જોવો તો ખરા. To be વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. To have વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. આવડે કેમ નહીં? આજે અને કાલે આવી જ પ્રેક્ટિસ છે બે દિવસ. આવડે કેમ નહીં? આવું આપણે દરરોજ બોલતા હોય બોલતા હોઈએ છીએ. હું નવરો નથી. હું નવરો નથી કારણ કે મારે ઘણું કામ છે. હું નવરો નથી, પેલા હું ફ્રી છું, I am free. હું ફ્રી હતો, I was free. હું ફ્રી હઈશ, I will be free. નવરા માટે પ્રોપર શબ્દ છે આઈડલ. હું નવરો છું, I am idle. હું નવરો નથી, I am not idle. હું નવરો ન હતો, I was not idle. શું કામ? કારણ કે because મારે ઘણું કામ છે. મારે મારે ઘણું કામ છે, I have much work. મારે ઘણું કામ હતું, I had much work. ભલે ને શું કહેવાય? ઇવન if. ભલે, ઇવન if. તેણી ગરીબ છે, સિમ્પલ વાક્ય, She is poor. તો પણ એટલે શું થાય? યેટ અથવા સ્ટીલ. તેણીની પાસે ગાડી છે. ભલે તેણી ગરીબ છે, even if she is poor, તો પણ તેણીની પાસે ગાડી છે. યેટ તેણીની પાસે ગાડી છે, She has a car. તેણીની પાસે ગાડી હતી, She had a car. તેણીની પાસે ગાડી હશે, She will have a car. મને કાલે તાવ હતો. મને તાવ છે, I have a fever. મને તાવ હતો, I had a fever. મને ગઈકાલે તાવ હતો, I had a fever yesterday. તેથી ધેરફોર. હું ઘરે હતો, I was at home. હું ઘરે છું, I am at home. હું ઘરે હઈશ, I will be at home. બહુ ઠંડી હતી, યાદ કરો, કર્તા નો હોય તો શું આવે? ઠંડી છે, It is cold. ઠંડી હતી, It was cold. ગરમી છે, It is hot. ગરમી હતી, It was hot. વરસાદ છે, It is rain. વરસાદ હતો, It was rain. બહુ ઠંડી હતી, It was much cold. તેથી ધેરફોર. હું ગેરહાજર હતો. હું હાજર છું, I am present. હું હાજર હતો, I was present. હું ગેરહાજર છું, I am absent. હું ગેરહાજર હતો, I was absent. હું ગેરહાજર હતો, I was absent. કાલે રવિવાર હતો. જે બધા આવું કરે, Yesterday was holy yesterday was Sunday એમ નો થાય, અથવા Sunday was yesterday એમ નહીં. આ બધા કેમ કે આજે રવિવાર છે, today today is Sunday, વાક્ય ખોટું ગ્રામરની દ્રષ્ટિએ. કાલે જો આજે રવિવાર છે, It is Sunday today.
કાલે રવિવાર હતો, It was Sunday yesterday. કાલે રવિવાર હતો, It was Sunday yesterday. તેથી ધેરફોર. હું ફ્રી હતો, હું ફ્રી છું, I am free. હું ફ્રી હતો, I was free. ખેલ ખતમ. તમે જુઓ તો ખરા, આવડે કેમ નહીં? ધેરફોર એટલે તેથી. એક વાક્ય બનાવો એટલે તમે ઢગલાબંધ અઢળક વાક્ય બનાવી શકો. હું ફ્રી છું, I am free. હું ફ્રી હતો, I was free. હું ફ્રી હઈશ, I will be free. હું ગેરહાજર છું, I am absent. હું ગેરહાજર હતો, I was absent. હું ગેરહાજર હઈશ, I will be absent. હું ઘરે છું, I am at home. હું ઘરે હતો, I was at home. હું ઘરે હઈશ, I will be at home. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું પરમ દિવસે બહાર હઈશ. ચાલો, પરમ દિવસે એ પહેલા આજે એટલે ટુડે, આવતીકાલ એટલે ટુમોરો, ગઈકાલ એટલે યસ્ટરડે અને ભવિષ્યનો પરમ દિવસ, આવતીકાલ પછીનો દિવસ, the day after tomorrow અને ભૂતકાળનો પરમ દિવસ, ગઈકાલ પહેલાનો દિવસ, એને કહેવાય the day before yesterday. હું પરમ દિવસે બહાર હઈશ, I will be outside. ક્યારે? પરમ દિવસે. ભવિષ્યનો પરમ દિવસ, આવતીકાલ પછીનો દિવસ, ચોક્કસ દિવસ છે, the day after tomorrow. તેથી ધેરફોર. અમે બધા ફ્રી. જો અમે બધા ફ્રી છીએ, We all are free. અમે બધા ફ્રી હતા, We all were free. અમે બધા ફ્રી હશું, We all will be free. અમે બધા ફ્રી નહીં હોય, We all will not be free. We all will not be free. તમે હોશિયાર છો, You are clever. તમે હોશિયાર હતા, You were clever. તમે હોશિયાર છો કારણ કે તમારી પાસે જ્ઞાન છે, તમારી પાસે ગાડી છે, You have a car. તમારી પાસે રૂપિયા છે, You have money. તમારી પાસે નોલેજ છે, You have knowledge. તમારી પાસે જ્ઞાન હતું, You had knowledge. હું ઉદાસ છું, હું ખુશ છું, I am happy. હું હું ઉદાસ છું, I am sad. હું ઉદાસ, જો સોરી, માફ કરજો, હું ઉદાસ છું તો શું આવશે? I am sad. હું ઉદાસ છું, I am sad. અથવા હું ઉદાસ હતો, I was sad. અહીંયા છું હે તો અહીંયા શું આવશે? એમ. I am sad. શું કામ? કારણ કે, because. મારા મમ્મીને માથું દુખે છે. My mother has a headache. My mother has a headache. મારા મમ્મીને માથું દુખતું હતું. My mother had a headache. અમે રવિવારે ફ્રી હશું નહીં. હું રવિવારે ફ્રી હઈશ, I will be free on Sunday. અમે રવિવારે ફ્રી હશું નહીં, We will not be free on Sunday. We will not be free on Sunday. શું કામ? કારણ કે, because. કારણ કે. અમારે રવિવારે ઘણું કામ હશે. અમારે એટલે વી, હશે એટલે will have, ઘણું કામ મચ વર્ક અને રવિવારે ઓન સન્ડે. તમે જુઓ તો ખરા, Am is આરમાં ખબર છે, આઈમાં એમ આવે, હી શી ઇટ એક વચનમાં is, we you they બહુવચનમાં આર. ભૂતકાળમાં આઈ હી શી ઇટ એક વચનમાં વોઝ, we you they બહુવચનમાં આર. ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય હાગમટે સપરિવાર will be. હવે ટુ હેવના રૂપમાં આઈ વી you they બહુવચનમાં have, he she it એક વચનમાં હેઝ. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય બધાયમાં હેડ, ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય બધાયમાં will have. ચાલો, તમારી પાસે બધું જ છે, તમારી પાસે બધું જ છે પણ મારી પાસે કાંઈ નથી. બધું જ એવરીથિંગ, કાંઈક સમથિંગ, કાંઈ નહીં નથિંગ, કાંઈક સમથિંગ. તમારી પાસે ગાડી છે, you have a car. તમારી પાસે બધું જ છે, you have everything. તમારી પાસે બધું જ હતું, you had everything. પણ બટ મારી પાસે કાંઈ નથી, I have nothing, I have nothing અથવા I do not have anything, ગમે તે ચાલે. પરેશ સિવાય, સિવાય મીન્સ કે એક્સેપ્ટ, પરેશ સિવાય બધા પાસે રૂપિયા હતા, એક્સેપ્ટ પરેશ. બધા ઓલ હતા, હેડ મની મની, પણ બટ મારી પાસે પાકીટ છે, I have a wallet. મારી પાસે પાકીટ હતું, I was a wallet. મારી પાસે પાકીટ નહોતું, I did not have a wallet. તો પણ યેટ મારી પાસે રૂપિયા હતા, I had money, I had money. ચાલો, તમારી પાસે બધું છે, You have everything but I have nothing. Paresh સિવાય બધા પાસે રૂપિયા હતા પણ મારી પાસે પાકીટ ન હતું, તો પણ મારી પાસે રૂપિયા હતા. Except Paresh all had money but I did not have a wallet, yet I had money. તેણી ચતુર છે, She is smart. તેથી ધેરફોર તેણીની પાસે તમારા વિશે માહિતી છે. તેણીની પાસે she has, she has શું છે? માહિતી, ઇન્ફોર્મેશન. વિશે એટલે અબાઉટ, તમારા વિશે અબાઉટ you. યાદ રાખજો, આ છે પ્રિપોઝિશન. પ્રિપોઝિશન પછી કોઈ પણ ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે અને પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. આ કર્મનો યુ છે, you you your. આ કર્મનો યુ છે એટલે બીજા નંબરનો યુ છે, કર્તાનો યુ નથી. તેણી ચતુર છે તેથી તેની પાસે તમારા વિશે માહિતી છે. She is smart, therefore she has information about you. મારે રજા છે, I have a holiday. મારે રજા હતી, I was a holiday. મારે રજા નથી, I do not have I do not have a holiday. મારે રજા નહોતી, I did not have a holiday. તેથી ધેરફોર હું રવિવારે ફ્રી હઈશ નહીં, હું રવિવારે ફ્રી હઈશ, I will be free on Sunday. હું રવિવારે ફ્રી નહીં હોય, I will not be I will not be free on Sunday. I will not be free on Sunday.
ચાલો, હું આજે નથી, I am not today. હું આજે નથી, હું આજે છું, આઈ એમ સોરી જો હું આજે નથી, આઈ એમ not today એટલે કે હું આજે ઘરે નથી એમ. હું આજે ઘરે નથી, I am not at home today. કારણ કે because મારી પાસે સમય નથી. મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય હતો, આઈ હેડ ટાઈમ. મારી પાસે સમય હશે, I will have time. મારી પાસે સમય નથી, I do not have time. મારી પાસે સમય નહોતો, I did not have time. મારી પાસે સમય નહીં હોય, I will not have time. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. બીમાર હોવા છતાં પણ વીડિયો બનાવેલો છે. ઘરમાં રહેલા તમામ ફોનમાંથી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, દરેક જે લોકો મારો વીડિયો જોવે છે, પ્લીઝ તમે એકવાર જાજો કોમેન્ટ સેક્શનમાં, તમે સ્ક્રોલ કરશો, ડાબી બાજુએ સ્વાઇપ કરશો એટલે આવશે હાઈપનું ઓપ્શન. આઠસો નવસો પોઈન્ટ આપી દેજો. તમારો આઠસો પોઈન્ટ મારા માટે ખૂબ જ અગત્યના છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવી પ્રેક્ટિસ, આ સિરીઝ, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. ચેલેન્જ, લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ. ચેલેન્જ, આજે હાર છે તો આવતીકાલે જીત છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સપોર્ટ કરવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. આમાં જોયું આપણે પ્રિપોઝિશન શબ્દ છે, conjunction, to be, to have mix. આ પાર્ટ વન છે, હજી આવતીકાલે પાર્ટ ટુ આવશે. અને તમે જુઓ તો ખરા, નીડવાળા વાક્ય, વોન્ટવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, બારે બાર કાર્ડ, પ્લસમાં મોડલથી લઈને બધું, એટલે બધું ટોટલ એક મહિના કરતાં પણ વધારે સમય થશે. પણ તમે આ એક મહિનો તમે સમય આપી દો, આ એક મહિનો તમારી જિંદગી બદલી નાખશે. આ એક મહિનો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે અને વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ જોડાઈ જાજો. લાઇક, હાઈપ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમે ફટાફટ જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો. ચાલો, આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો, સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. તમને વીડિયો કેવો લાગ્યો જરૂરથી નીચે કોમેન્ટ કરી નાખજો. ચાલો, આવતીકાલે મળીએ દિવસ નંબર છ સાથે પાર્ટ ટુ. હજી મોટા મોટા વાક્ય બાકી છે. એ પહેલાં તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. આખા ગુજરાતમાં ફેલાવી દો, કોઈ એટલે કોઈ બાકી રહી જવું જોઈએ નહીં. ચાલો, મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.